Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 2 મે અને સોમવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, ત્યારે 2 તારીખથી પવન ધીમો પડશે. જે આંચકાનો હતો 40-45એ પહોંચતો હતો તેની સ્પીડ ઘટી જશે. વરસાદની ગતિવિધિમાં વધારો થશે આજે 2 જૂનથી. એમાં 3 અને 4માં વધારે વધારો થશે. અત્યારે જે 700 એસપી એમાં તમે આ જુઓ સ્ક્રીન ઉપર, રાજસ્થાન ઉપર એક યુએસી છે, તેને કારણે ગુજરાત બોર્ડર સુધી છે. મધ્ય ગુજરાત ને પૂર્વ ગુજરાત લાગુ ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ બતાવી રહ્યો છે. સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં ભેજવાળા નીચલા લેવલોના પવનની સ્પીડના કારણે ત્યાં પણ હળવા મધ્યમ વરસાદ પડશે. પણ જે આ યુએસી આપણે જોઈ રહ્યા છીએ તેને કારણે અમદાવાદથી ઉપરની સાઈડને અમદાવાદ સુધી સારો એવો વરસાદ બતાવી રહ્યો છે. આઈએમડી બીએફએસ મોડલ જે એને લોન્ચ કર્યું, લોન્ચ કર્યા પછી એને એવું કહ્યું છે કે સ્ટીક છે બધાથી આખા વિશ્વમાં સૌથી શક્તિશાળી, કારણ કે 6 કિલોમીટરની ત્રિજ્યામાં ભાગ પાડી અને તે એનું ફોરકાસ્ટ કરે છે. બીજા 22 અને એક 9 કિલોમીટર યુરોપિયન અને 22 કિલોમીટર અમેરિકન મોડલ કરે છે. આ 6 કિલોમીટરનું જ અનુમાન લગાડશે. હવે બીએફએસ મોડલની અત્યારે આપણને કસોટી થશે મિત્રો, કારણ કે બીએફએસ મોડલ છે તે જે અમદાવાદથી મધ્ય ગુજરાત ને પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં સારો એવો વરસાદ બતાવી રહ્યો છે. આપણે તે સ્ક્રીન ઉપર જોઈએ. આ મિત્રો જૂનું આઈએમડીનું વેર મોડલ તમે જુઓ, ત્યાં જ બતાવી રહ્યું છે પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં 72 કલાકનું છે. હવે આપણે બીએસએફ મોડલ જોઈએ. હવે મિત્રો, આ બીએફએસ મોડલ જે લોન્ચ કર્યું તે આજના માટે છે ગુજરાતમાં. તમે જુઓ કે દરિયા કિનારાની બધી પટ્ટીમાં હળવો વરસાદ બતાવી રહ્યો છે આજે બીજી તારીખનો. હવે આપણે ત્રીજીનો. આ મિત્રો 48 કલાકનું બીએફએસ મોડલ છે. આ તમે જુઓ, સૌરાષ્ટ્રના ઘણા ભાગો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત બધે હળવો વરસાદ બતાવી રહ્યો છે. ક્યાંક પૂર્વ ગુજરાતમાં મધ્યમ વરસાદ બતાવી રહ્યો છે. આ 24 કલાકનો છે. હવે 72 કલાકનો જોઈએ. આ મિત્રો 72 કલાકનું બીએફએસ મોડલ તમે જુઓ, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના લાગુ ભાગોમાં 130 એમએમ અને જે લાલ ટપકું છે ત્યાં 200 એમએમ સુધી વરસાદ બતાવી રહ્યું છે. મિત્રો, કોઈ ચોક્કસ ગતિવિધિ કે કોઈ ચોક્કસ વિસ્તાર પકડે એવી કોઈ મજબૂત સિસ્ટમ છે નહીં, પણ 700 એસપીમાં નબળું એવું ટ્રફ જેવું યુએસી છે જેના કારણે વરસાદ પડી શકે.
ને પવનો આજથી થોડાક ધીમા પડે, પણ વાવણી જેવું લોટરી જેવો રાઉન્ડ પણ આવી શકે. હળવો બતાવી રહ્યું છે, પણ વરસાદ ક્યાંક જવેલે વાવણી જેવો થાય, બાકી છૂટક ઝાપટા છે, હળવો અને મધ્યમ વરસાદ. હવે મિત્રો, આગળ કાંઈ ફેરફાર હશે તો વીડિયો આપશું, પણ આપણે ખાસ તો આ બીએફએસ મોડલ જે લોન્ચ કર્યું એનું જે કાંઈ વખાણ થયા છે તે જોવાનું છે, કેટલું સ્ટીક છે. આપણે આગળ વીડિયો આપતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.